વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં ઉદ્યોગો તરફ જતા મુખ્ય માર્ગોની દયનીય પરિસ્થિતિ સામે હવે ઉદ્યોગપતિઓએ અવાજ ઉઠાવ્યો છે. કરખડી દૂધવાડા માર્ગની ખરાબ હાલતને લઈને દૂધવાડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના CEO સહિતના ઉદ્યોગપતિઓએ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને આવેદનપત્ર આપ્યું છે. આ વિસ્તારમાં આવેલી મોટાભાગની ઇન્ડસ્ટ્રીઝ મેજર એક્સિડન્ટ હેઝર્ડ તરીકે વર્ગીકૃત છે. આવા ઉદ્યોગોમાંથી દરરોજ જોખમી કેમિકલ તથા સામગ્રીનું પરિવહન થાય છે, પરંતુ રસ્તા પર ઊંડા ખાડા, તૂટેલા ભાગો અને અસમાન પેચના કારણે વાહન વ્યવહાર ખૂબ જ જોખમી બની ગયો છે. ઉદ્યોગપતિઓએ ચેતવણી આપી છે કે જો જોખમી કેમિકલ લઈને જતા વાહનો આ રસ્તા પર અકસ્માતનો ભોગ બને તો રસાયણ લીકેજ થવાની ગંભીર શક્યતા છે, જે જનસુરક્ષા અને પર્યાવરણ માટે મોટો ખતરો સાબિત થઈ શકે છે. અત્યારની સ્થિતિ એવી છે કે કોઈ દુર્ઘટના બને તો એમ્બ્યુલન્સને સમયસર પહોંચવામાં પણ ગંભીર અવરોધ ઊભો થઈ શકે છે. આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને રાખીને દૂધવાડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના તમામ CEO દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને આવેદન આપી આ રસ્તાની તાત્કાલિક મરમ્મત કરી ખાડા પૂરવાની માંગ કરી છે. ત્યારે ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે તાત્કાલિકના ધોરણે રસ્તાનું સમારકામ કરાવવાની જે તે વિભાગને જાણ કરી દેવામાં આવી છે અને પંચાવન કિલોમીટરનો રસ્તો મંજૂર થઈ ગયેલ છે. સરકારશ્રી દ્વારા વહેલી તકે આ રોડનું કામગીરી શરૂ કરવામાં આવે તેવી તૈયારીઓ કરવામાં આવશે.
અમે સૌ ઝોન થ્રી જે કરખડી દૂધવાડા એસોસિએશન તરફથી અહીંયા એમએલએ શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ પાસે અમારું એક આવેદનપત્ર લઈને આવ્યા છીએ. મૂળ અમારો જે એરિયા છે ત્યાં બધા મેજર એક્સિડન્ટ હેઝાર્ડ એટલે કે જોખમી ઉદ્યોગો આવેલા છે, જેમાં જોખમી અને હાનિકારક રસાયણનું ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે, જેવા કે ઓલિયમ, ઇથિલિન ઓક્સાઇડ, આ બધા અત્યંત જોખમી, જ્વલનશીલ, એક્સપ્લોઝિવ આવા પ્રકારના રસાયણોનું અવર જવર થતી હોય છે. એટલે આને કારણે એ એરિયામાં એક રિસ્ક ઊભું થાય છે. પરંતુ ત્યાં જો આવવા જવાનો તમે રસ્તો જોશો તો એ રસ્તો અત્યંત ખાડાવાળો છે અને જોખમી થઈ ગયો છે. બધી ટ્રકો જે ટેન્કર છે આ બધી હલક ડોલક થતી હોય છે એ ખાડામાં જ્યારે પડતી હોય છે ત્યારે. એટલે આ આજુબાજુના લોકોની સલામતી, આવવા જવાવાળા કામદારોની સલામતી, એને માટે અમે ખાસ એમએલએ શ્રીને રજૂઆત કરી કે તમે સત્વરે આ રોડનું જો તમે રિપેરિંગ કરાવી દો તો એટલીસ્ટ આપણે એક મોટા જોખમ નિવારી શકીએ અને જો કોઈ દુર્ઘટના બને તો ત્યાં મદદ પહોંચાડવામાં પણ તકલીફ પડે એવી સ્થિતિ અત્યારે છે. એટલે અમે ખાસ એમએલએ શ્રી ચૈતન્ય શ્રી ઝાલા સાહેબને વિનંતી કરવી કે તમે અમને તાત્કાલિક ધોરણે એટલીસ્ટ એને પહેલાં રિપેર તો કરી આપો, પછી પાકો રોડને વ્યવસ્થિત જે એમણે મંજૂર કરાવ્યો છે એને પણ એ આગળ જતાં અમને પૂરો રોડ બનાવી આપે એવી અમને રિક્વેસ્ટ કરી છે.
કરખડી દૂધવાડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આજરોજ મને રસ્તાનું સમારકામ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે તેઓની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ તાત્કાલિક ધોરણે જે તે અધિકારીઓને કહીને આ રસ્તો એ હાલ પૂરતો સમારકામ થઈ જાય તેના માટેની એ ઓર્ડર કરવામાં આવ્યો છે. સાથે જ આ રસ્તો એ પંચાવન કિલોમીટરનો એ મંજૂર થઈ ગયેલો છે. સરકારશ્રી દ્વારા એનું વહેલામાં વહેલી તકે કામ શરૂ કરવામાં આવે તેવી તૈયારી કરવામાં આવી રહી છે.